મિત્રો નમસ્કાર. મિત્રો, સંધ્યા સમયે અમુક ભૂલો તમારે ના કરવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર સંધ્યા સમયે કેટલીક ભૂલો કરવી એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. તેનું પરિણામ પણ અશુભ આવી શકે છે, જે ઘરમાં નકારાત્મક ઉર્જા લાવવાનું કાર્ય કરી શકે છે. મુખ્યત્વે સંધ્યા સમયે અમુક બાબતો ટાળવાથી અમુક અશુભ કાર્યોથી તમે બચી શકો છો. તો તે કયા કયા કાર્યો છે તે આપણે આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. મિત્રો, વધુ વાત ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ છે મિત્રો, ઘરમાં અંધારું ના રાખવું. મિત્રો, સાંજ પડતા સૌથી પહેલા ઘરમાં દીવો કે લાઇટને શરૂ કરવાનું કાર્ય કરવું, કારણ કે દીવો કે લાઇટ ન લગાવવી એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે, જેથી ઘરમાં ગરીબી અને નકારાત્મક ઉર્જા પ્રવેશી શકે છે. ત્યારબાદ છે મિત્રો, ઝાડુ ન મારવું, એટલે કે સાવરણીથી સફાઈ ના કરવી. સંધ્યા સમયે ઝાડુ મારવું એ ઘરમાં ધનની હાનિ અને દુર્ભાગ્ય બંને લાવી શકે છે. જો જરૂર હોય તો વહેલી સાંજે અથવા તો સવારે સફાઈ તમે કરી શકો છો, પરંતુ સંધ્યા સમયે ક્યારેય પણ સાવરણી લગાવવી જોઈએ નહીં. ત્યારબાદ છે મિત્રો, કોઈને દૂધ, દહીં કે મીઠું એટલે કે નમક ન આપવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર સંધ્યા સમયે દૂધ, દહીં કે મીઠું આપવું એ ધનહાનિ અથવા તમને ગરીબી તરફ દોરી જઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો, જમવા માટે વાકચૂક ના કરવી. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને અન્ય હિન્દુ શાસ્ત્રો મુજબ સંધ્યા સમયે જમવાનું બેસીને કરવું જોઈએ નહીં, એટલે કે બેસીને જમવું જોઈએ નહીં. આ સમયે ઘરમાં મુખ્યત્વે શાંતિ રાખવી અને સંધ્યાકાળ પૂરો થયા બાદ જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. ત્યારબાદ છે મિત્રો, ખાસ કરીને વિવાદ કે ઝઘડો કરવો જોઈએ નહીં. મિત્રો, ઘરના સભ્યો વચ્ચે સાંજ સમયે ઝઘડો કે ઉગ્ર બોલાચાલી ખાસ કરીને ક્યારેય કરવી જોઈએ નહીં.
ઘર અને દુકાન માટે હળદરના ખાસ વાસ્તુ ઉપાયો. દુકાનમાં હળદરવાળી રંગોળી. જો વેપારમાં મંદી હોય તો દર ગુરુવારે દુકાનના પ્રવેશદ્વાર પર હળદરથી રંગોળી બનાવવી.
તેનાથી તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા અને દરિદ્રતા આવી શકે છે.
આથી વેપારમાં વૃદ્ધિ થાય છે.
તેથી ખાસ કરીને વાદ વિવાદ કે બોલાચાલી કોઈ પણ વસ્તુ સાંજના સમયે કરવી અયોગ્ય માનવામાં આવે છે.
વ્યાપાર માટે તિજોરીના નીચે હળદરની ગાંઠ. દુકાન અથવા ઓફિસની તિજોરીના નીચે હળદરની ગાંઠ મૂકો. આથી ધંધામાં લાભ મળે છે.
ત્યારબાદ છે શયન ખંડમાં કે અન્ય કોઈ જગ્યાએ સૂઈ જવું નહીં.
હળદર ધન, સમૃદ્ધિ અને સુખ સંપત્તિ માટે. ઘરના નકારાત્મક તત્વો દૂર કરવા માટે હળદરવાળું પાણી.
મિત્રો, સંધ્યા સમયે સૂઈ જવું એ અલસપણું એટલે કે આળસ અને નકારાત્મકતા લાવવાનું પરિણામ એટલે કે નકારાત્મકતા લાવવાનું કાર્ય કરે છે, જે ઘરની ઉન્નતિમાં વિઘ્ન ઊભું કરી શકે છે.
દર ગુરુવાર અને શનિવાર હળદરવાળું પાણી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર અને ફર્શ પર પોચો લગાવવા માટે વાપરો. પાણી બનાવવાની રીત: એક બકેટ પાણીમાં એક ચમચી હળદર ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. આ ઉપાય ઘરમાં ધનવૃદ્ધિ, સમૃદ્ધિ અને શુભતા લાવે છે.
તેથી તેનું ખાસ ધ્યાન રાખવું.
આ પાણીથી ધૂળવાટ કરો તો ઘરમાં પોઝિટિવ એનર્જી રહેશે.
ત્યારબાદ છે મિત્રો, મંદિર કે દેવસ્થાનક પાસે ચપ્પલ પહેરવી નહીં.
બી તિજોરી અને ધનલક્ષ્મી માટે હળદરના ઉપાયો.
મિત્રો, સાંજના સમયે ભગવાનની પૂજા કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ મંદિરમાં અથવા દેવસ્થાનક પાસે ચપ્પલ પહેરીને જવાથી તેનું અશુભ પરિણામ મળી શકે છે.
ધન અને વૈભવ માટે તિજોરીમાં હળદરની ગાંઠ રાખો. દર ગુરુવારે તુલસીના પાન સાથે હળદરની ગાંઠ તિજોરીમાં મૂકવી. આ ઉપાયથી ધન પ્રવાહ સતત રહે છે અને ખર્ચ પર નિયંત્રણ થાય છે. સી ઘરમાં લક્ષ્મીજીનું વાસ રહે એ માટે હળદરવાળી રંગોળી.
ત્યારબાદ છે તુલસીના છોડને સાંજના સમયે એટલે કે સંધ્યાના સમયે પાણી આપવું નહીં.
દર ગુરુવારે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે હળદર અને ચોખાનો પિઠ્ઠો ભેગો કરી રંગોળી બનાવવી. આ ઉપાય ઘરમાં માતા લક્ષ્મીનો વાસ વધારે છે અને બધી નકારાત્મકતાને દૂર કરે છે.
મિત્રો, તુલસી એ ખૂબ જ પવિત્ર અને તેને ખૂબ જ હિન્દુ ધર્મમાં શુભ વસ્તુ માનવામાં આવે છે, પરંતુ સંધ્યા સમયે તેને પાણી આપવું અશુભ ગણવામાં આવે છે.
2. બધી પ્રકારની અવરોધો અને વિઘ્નો દૂર કરવા માટે હળદરના ઉપાયો. વિઘ્નો દૂર કરવા હળદરની રેખા. દર મંગળવાર અને શનિવારે ઘરના મુખ્ય દરવાજા પર હળદરથી રેખા દોરવી.
આ નિયમો અનુસરીને તમે ઘરમાં એટલે કે સકારાત્મક ઉર્જા બનાવી રાખી શકો છો અને નકારાત્મક ઉર્જાને તમારા ઘરમાં પ્રવેશતા તમે અટકાવી શકો છો.
આ ઉપાય ઘરમાં નજરદોષ, દુષ્ટ શક્તિ અને વાસ્તુ દોષ દૂર કરવા માટે અસરકારક છે. બી. કામમાં સફળતા મેળવવા માટે હળદરનો ટોટકો. જે લોકો અનેક પ્રયત્નો કર્યા પછી પણ સફળતા હાંસલ કરી શકતા નથી, તેમણે દર ગુરુવારે 5 બેસનના લાડુ બનાવવા અને તે ગરીબોને દાન આપવું.
તો મિત્રો, આ માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂર જણાવો. અને જો આના સિવાય પણ તમે અન્ય ઉપાયો જાણતા હોય તો પણ કોમેન્ટ બોક્સમાં અમને જાણ કરીને જરૂર જણાવજો.
આથી કાર્યોમાં સફળતા મળે છે. સી. જમીન જજમાન અને કોર્ટ કેસના વિવાદ દૂર કરવા. જો કોર્ટ કેસ લાંબા સમયથી ચાલી રહ્યા હોય તો ગુરુવારના દિવસે હળદર, ચણાની દાળ અને ગુળ એક પીળા કાપડમાં બાંધી ગુરુદેવ અથવા હનુમાનજીના મંદિરે ચઢાવો.
જો એ ઉપાય યોગ્ય અને સાચો હશે તો અમે તેને અમારા નેક્સ્ટ આવનાર વિડીયોમાં જરૂર સામેલ કરીશું.
આ ઉપાયથી વિવાદો શાંતિપૂર્વક સમાધાન થાય છે.
જો તમે હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.
3. લગ્નજીવન અને સંબંધોમાં સુખ શાંતિ માટે હળદરના ઉપાયો. વૈવાહિક જીવનમાં શાંતિ માટે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સુખ શાંતિ જાળવી રાખવા માટે દર ગુરુવારે હળદરવાળું પાણી સ્નાન માટે વાપરો. હળદર પાણી બનાવવા માટે એક બક.
અને બધાને હા મિત્રો, નમ્ર વિનંતી છે કે એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર અને તમારા પરિવાર પર બની રહે. મિત્રો, તમે કયા ગામથી બિલોંગ કરો છો તે પણ અમને જરૂર જણાવજો. તો મિત્રો, મળીશું હવે આવા જ નવા આધ્યાત્મિક માહિતીથી ભરપૂર વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. હર હર મહાદેવ.